Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો શિક્ષક દિન નિમિત્તે અંબે વિદ્યાલયમાં શિક્ષકોનું સન્માન કરતા ટ્રાફિક પૂર્વ વિભાગ એસીપી જે ઈ વસાવા. આ પ્રસંગે સારાના અંબે સ્કૂલના સીએઓ ધીરજ સર, ગુજરાતી માધ્યમના આચાર્ય શ્રી પરેશભાઈ શાહ, કેજી વિભાગના ઇંગ્લિશ માધ્યમના દર્શનાબેન શાહ ઉપસ્થિત રહ્યા હતા. એસીપી ટ્રાફિક અધિકારીને શાલ ઓઢાવી શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.
શિક્ષક દિન છે સાહેબ, શું કહેવા માંગો છો?
ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની એકસો છત્રીસમી જન્મજયંતિ નિમિત્તે શિક્ષણ સાથે સંકળાયેલ દરેકે દરેક સારસ્વત મિત્રોને મારી ખાસ ખાસ શુભકામના. શિક્ષક એ સમાજનું એક બહુ ઘડતર કરનાર એક બહુ જ મહત્ત્વનું અંગ છે. વિદ્યાર્થીઓ અને સમાજને એક દોરવણી આપનાર છે. તો સર્વ શિક્ષકોને આપ આપ વતીથી હું ખાસ શુભકામના પાઠવું છું.
આપનો પરિચય?
પરેશ શાહ, પ્રિન્સિપલ, જય અંબે વિદ્યાલય.
શિક્ષક દિન છે તો તમે કઈ મુલાકાત આવ્યા છો?
અમે અત્યારે અંબે સ્કૂલમાં મુલાકાત પર આવ્યા છીએ અને માનનીય શિક્ષકગણને વંદન કરવા આવ્યા છીએ. એ પાંચમી સપ્ટેમ્બર આપણે શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ અને શિક્ષકોનું જે અમૂલ્ય બ- અ, યોગદાન છે સમાજના ઘડતર માટે, તો એમનું ઋણ ચૂકવવા માટે અને એમનો આભાર પ્રગટ કરવા માટે અમે અહીં આગળ આવ્યા છીએ.
આપનો પરિચય?
જે I Vasava, A C P traffic, Vadodara city.
Okay સાહેબ.